નમસ્કાર મિત્રો, સૌથી પહેલા અને સૌથી સચોટ માહિતી Banas Tak News Network પાસે આવી છે અને એ વાત છે બનાસકાંઠામાં કોંગ્રેસમાં સૌથી મોટું ભંગાણ અત્યાર સુધી ના થયું હોય તેવા એંધાણ ભાજપના કેસરીઓ ધારણ કરવા જઈ રહ્યા છે. કોંગ્રેસના મજબૂત કદાવર નેતા, ઉત્તર ગુજરાતનું મોટું નેતૃત્વ કહી શકાય, મજબૂત કદાવર નેતા કેસરીઓ ધારણ કરવા જઈ રહ્યા છે. અત્યારે હું નામ નથી લેતો, પરંતુ સૂત્રોના હવાલે સૌથી પહેલા અને સચોટ માહિતી Banas Tak News નેટવર્કને મળી છે. આવનારી દસ તારીખે ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી થરાદ ખાતે આવી રહ્યા છે અને તેની પહેલા ધમાસાન શરૂ થયું છે. બનાસકાંઠામાં અત્યાર સુધી ના થયું હોય તેવું મોટું ભંગાણ કોંગ્રેસમાં થવા જઈ રહ્યું છે. ખળભળાટ મચી જાય તેવા આ સમાચાર છે અને સૌથી પહેલા Banas Tak News Network પાસે આવ્યા છે અને સૂત્રોના હવાલે એક સચોટ માહિતી છે કે ટૂંક સમયમાં બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસમાં આજ સુધીનું સૌથી મોટું ભંગાણ થવા જઈ રહ્યું છે અને આ સૌથી પહેલી માહિતી મળી છે Banas Tak News Networkના માધ્યમથી. આપને હું નામ નથી લેતો, પરંતુ ચોક્કસથી એક મોટા કદાવર નેતા કેસરીઓ ધારણ કરવા જઈ રહ્યા છે. બે હજાર ચોવીસની ચૂંટણી પહેલાં એક મોટું ધમાસાન ઉત્તર ગુજરાતનું કદાવર નેતૃત્વ અને સાથે અનેક દિગ્ગજ કોંગ્રેસના નેતાઓ પણ ભાજપમાં જોડાઈ રહ્યા છે, કેસરીઓ ધારણ કરવા જઈ રહ્યા છે. ત્યારે એક કોંગ્રેસમાં મોટો ખળભળાટ મચવા જઈ રહ્યો છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના કોંગ્રેસના એક મજબૂત નેતા કેસરીઓ ધારણ કરશે, સાથે અનેક મોટા દિગ્ગજ કોંગ્રેસના આગેવાનો પણ ભાજપમાં જોડાશે. કહી શકાય કે અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર અને સૌથી પહેલા Banas Tak News Networkને આ માહિતી મળી છે. પરંતુ હું ચોક્કસથી અત્યારે કોઈના નામ નથી લેતો, પરંતુ ચોક્કસ બનાસકાંઠામાં દસ તારીખ પહેલાં એક મોટું ધમાસાન થઈ શકે છે, કોંગ્રેસમાં મોટું ભંગાણ થઈ શકે છે, આવા સૂત્રોના હવાલે માહિતી મળી છે અને આ માહિતી સચોટ છે, કારણ કે દસ તારીખે ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી થરાદ ખાતે આવી રહ્યા છે, તેની પહેલાં કેસરીઓ ધારણ કરે આ દિગ્ગજ નેતાઓ તો નવાઈ નહીં, પરંતુ ચોક્કસ ઉત્તર ગુજરાતનું એક કદાવર નેતૃત્વ, મજબૂત નેતા કેસરીઓ ધારણ કરી રહ્યા છે. બે હજાર ચોવીસના ઇલેક્શન પહેલાં આ એક મોટું ધમાસાન બનાસકાંઠામાં છે કોંગ્રેસ, અને હાલ તો કહી શકાય કોંગ્રેસમાં ખળભળાટ મચી ગયો હશે, કારણ કે સૂત્રોના હવાલેથી માહિતી મારા સુધી પહોંચી છે તો અંદરો અંદર પણ આ સમાચાર વહેતા થયા હશે. ચોક્કસથી બનાસકાંઠાનું કદાવર નેતૃત્વ ભાજપમાં જોડાઈ રહ્યું છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ આવી રહ્યા છે દસ તારીખે, એની પહેલાં અથવા એ જ દિવસે આ તમામ મજબૂત નેતાઓ છે બનાસકાંઠાના એ કેસરીઓ ધારણ કરવા જઈ રહ્યા છે. નમસ્કાર.